મોજેગામ ગંભીરા, હું અશોકભાઈ પરસોત્તમભાઈ પઢિયાર. હું ભરતભાઈ ઉદયસિંહભાઈના પઢિયારના ખેતરમાં છું. એમને મલ્ટીપ્લાયર ઓર્ગેનિકનો ઉપયોગ કર્યો હતો. ગલોડી સાવ નાની હતી અને એમને ફક્ત 250 ગ્રામ ગલોડીમાં ઉપયોગ કર્યો. ભરતભાઈ, તમને મલ્ટીપ્લાયરનું રિઝલ્ટ કેવું લાગ્યું?
હા, જો આ મારી ગિલોડીની વાડી જ્યારે શરૂઆત અમે રોપવાની કરી ત્યારે બિલકુલ વિકાસ હતો નહીં.
હા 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 હા
કહેવાનો મતલબ શું હતું કે જે આપણે વેલાનો વિકાસ થવો જોઈએ એમાં કોઈ મને કોઈ વિકાસ લાગતો નતો.
હા હા ન હતો.
એટલે આ અશોકભાઈ આવીને મલ્ટીપ્લાયર ઉપયોગ કરવાની મને ભલામણ કરી, એટલે મેં એનો 250 ગ્રામ જ ઉપયોગ કર્યો છે.
હા હા શું વાત છે!
અને એ 250 ગ્રામ ઉપયોગ કર્યા પછી મને એટલું બધું એનો વિકાસ લાગ્યો અને તમે આ પ્રત્યક્ષ જોઈ શકો છો એના માટે.
શું વાત છે! ભરતભાઈ કહી રહ્યા છે કે હમ હમ
પછી આ ગિલોડાની સાઈઝ તમે જુઓ, પછી એની ક્વોન્ટિટી જુઓ, વેલાની ક્વોન્ટિટી તમે જોજો, તો એના પરથી તમને ખ્યાલ આવશે કે મલ્ટીપ્લાયર કેવી વસ્તુ છે.
ઓહો, ઓહો,
હવે બીજું તો હું શું કહું, પણ તમને ભલામણ કરું છું દરેક ખેડૂતોને કે પોતપોતાની ગમે તે ખેતી હોય, તમારી તમાકુ હોય કે ગિલોડી હોય, આમાં આ મલ્ટીપ્લાયરનો ખાસ કરીને ઉપયોગ કરજો એવી ભલામણ છે મારી.
હા હા હા, ભરતભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
તો 73599 47533.
હા, ભરતભાઈ એમનો મોબાઈલ નંબર બોલી રહ્યા છે, તમે કોન્ટેક્ટ કરી.